વડોદરાના ભાયલી વિસ્તારમાં રહેતા પિતા પુત્રીએ આપઘાત કરી લેતા ચકચાર મચી છે. સમગ્ર બનાવ સંદર્ભે વડોદરા તાલુકા પોલીસે તપાસ હાથ. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર વડોદરાના ભાયલી વિસ્તારમાં રહેતા the Florence એપાર્ટમેન્ટમાં રહેતા પિતા પુત્રીએ આપઘાત કર્યો છે. બનાવની જાણ પાડોશીઓને થતા પોલીસને જાણ કરાઈ હતી. તાલુકા પોલીસે સમગ્ર મામલે ઘટના સ્થળે પહોંચી મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવાની સાથે આપઘાતના કારણો સહિતના વિષયોની તપાસ હાથ ધરી છે. પિતા પુત્રી મૂળ રાજકોટના વતની હોવાનું સામે આવ્યું છે. પિતા ખાનગી IT કંપનીમાં કામ કરતા હતા અને બંનેએ આત્મહત્યા પહેલા વિડીયો બનાવ્યો હોવાનું પણ સામે આવ્યું છે. પ્રાથમિક તપાસમાં પિતા પુત્રીએ કોઈ ઝેરી પદાર્થ પીને જીવન ટૂંકાવ્યું હોવાનું સામે આવ્યું છે.
ની અંદર ચાવી છે. ચાવી ખોલીને અમે જોયું તો બેડ પર સૂઈ ગયા હતા એમના પપ્પા અને એમની છોકરી.
હમ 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 હમ
અમને ખ્યાલ આવ્યો કે હવે ડેડ થઈ ગયા છે, તો અમે 108ને ફોન કર્યો. 108એ અહીંયા આવીને તપાસ કરી કે ડેડ છે, 3-4 કલાક પહેલાં થઈ ગઈ છે.
લાઈવ ચાલુ. હમ હા હા, લાઈવ ચાલુ છે.
પછી એમણે પોલીસને જાણ કરી.
હા,
આટલું જ અમને ખ્યાલ છે.
તમે અંદર ગયા હતા રૂમમાં?
ના, અમે અંદર નથી ગયા.
એ પરિવાર ગયેલા તો એવું કંઈ કીધું છે કે કેવી અવસ્થામાં હતા એ લોકો?
પરિવાર ના, ના, બેડ પર હતા એવું કીધું છે.
બેડ પર.